તો લોકસભાની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ થશે જાહેર. ગુજરાતની 6 વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. અલગ અલગ 6 બેઠકોમાં અપક્ષ અને કોંગ્રેસ તથા આપમાંથી ધારાસભ્યોએ રાજીનામા આપ્યા છે. વાઘોડિયામાંથી અપક્ષ ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે, તો વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. પોરબંદર, વિજાપુર, ખંભાત, માણાવદર બેઠકો પણ ખાલી છે. આ બેઠકોના કોંગ્રેસ ધારાસભ્યોએ રાજીનામા આપ્યા હતા. રાજીનામા બાદ બેઠકો ખાલી પડતા હવે પેટા ચૂંટણી યોજાશે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, 6 બેઠકો ખાલી પડી છે, જેમાં કોંગ્રેસ, આપ અને અપક્ષએ રાજીનામા આપ્યા હતા. ત્યારે લોકસભાની સાથે સાથે આ 6 વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાશે. ત્યારે શું રહેશે રણનીતિ? શું ભારતીય જનતા પાર્ટી એ જના એ જ ચહેરાઓને આ વિધાનસભાના જંગમાં ઉતારી શકે છે? શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
બપોરે 3 વાગે જે કેન્દ્રીય ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ છે એમાં ગુજરાતની લોકસભાની સાથે સાથે આ ગુજરાતની 6 બેઠકો જે ખાલી પડેલી છે વિધાનસભાની, એની પેટા ચૂંટણી પણ જાહેર કરી દેવામાં આવશે. કારણ કે આ ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય તે પહેલાં જ આ 6 એ 6 બેઠકો ખાલી થઈ છે અને એ અંગેના જાહેરનામા પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યા છે. ગુજરાત વિધાનસભા દ્વારા પણ આ જગ્યાઓ ખાલી અંગેની માહિતી કેન્દ્રીય ચૂંટણી પંચને અગાઉ મોકલી આપવામાં આવી છે. જે બેઠકો ખાલી પડી છે એમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અપક્ષ ધારાસભ્યોએ રાજીનામા આપ્યા હતા અને રાજીનામા આપ્યા પછી મોટા ભાગના આ તમામ લોકો છે એ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા છે અને એટલા માટે આ બેઠકો ખાલી પડી છે. અને સ્વાભાવિક રીતે અત્યાર સુધીનું જે ગણિત જોવા મળ્યું છે એ પ્રકારે લગભગ જે પણ અન્ય પક્ષ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે એમને તમામ ફરીથી પેટા ચૂંટણી લડાવવામાં આવી છે અને એના જ ભાગરૂપે અર્જુન મોઢવાડિયા પેટા ચૂંટણી ફરીથી પોરબંદરથી લડી અને રાજ્ય સરકારમાં મંત્રી બને તો નવાઈ નહીં. એ જ પ્રકારે સીજે ચાવડા વિજાપુર બેઠક ઉપરથી ફરીથી વિધાનસભાની પેટા ચૂંટણી લડવાના છે. માણાવદર બેઠક ઉપર હજુ સ્પષ્ટતા થઈ શકી નથી, અરવિંદ લાડાણીને ફરીથી લડાવે છે ભાજપ કે અન્ય કોઈ ઉમેદવાર મેદાનમાં નવો ઉતારે છે. ધર્મેન્દ્રસિંહ રાજીનામું આપ્યું છે અપક્ષ ધારાસભ્ય તરીકેથી વાઘોડિયા બેઠક ઉપરથી, તો સ્વાભાવિક રીતે એમને પણ પરત ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડાવી શકે છે, કારણ કે તેઓ મૂળ ભાજપના જ કાર્યકર્તા રહ્યા છે. આ જ પ્રકારે બાકીની જે બેઠકો છે ખાલી થયેલી એ બેઠકો પર પણ ભારતીય જનતા પાર્ટી આ લગભગ તો રિપીટેશન પર આગળ વધી રહી છે કે જે પાર્ટી છોડી અને ભાજપમાં આવ્યા છે એમને લડાવવા. જ્યાં ક્યાંક સમીકરણ આગા પાછા થતા હશે તો એમાં એકાદ બે બેઠકો પર ઉમેદવાર બદલવાની શક્યતા અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહી છે. જો કે એ અંગે હજુ કેન્દ્રીય ચૂંટણી સમિતિમાં નામો ફાઇનલ થવાના બાકી છે.
ગુજરાતની મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ છે એ પણ દિલ્હી આ નામો ફાઇનલ કરવા માટે જશે અને ત્યારબાદ એ યાદી જાહેર થશે. પરંતુ લોકસભાની ચૂંટણી સાથે આ 6 વિધાનસભાની પેટા ચૂંટણી છે એ પણ યોજાશે અને એક જ દિવસે મતદાન, લોકસભાના દિવસે જ એ બેઠકનું મતદાન પણ હશે અને ગણતરી પછી એટલે કે પરિણામો આવ્યા પછી ગુજરાત સરકારમાં પણ ફેરફાર થાય તે પ્રકારની સંપૂર્ણ શક્યતા અત્યારે હાલ દેખાઈ રહી છે. જે ચૂંટાઈને આવશે 6 ધારાસભ્યો, એમાંથી 1થી 2 ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવેશ પણ કરવામાં આવશે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.